GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં મેદસ્વિતા મુક્તિ અને સ્વસ્થ જીવનશૈલી માટે વિશેષ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિર ડભોઈના સેવા સદન ખાતે 10મી નવેમ્બરથી 11મી ડિસેમ્બર 2025 સુધી એક માસ માટે યોજાશે. શિબિર અંગે વધુમાં વધુ લોકોને માહિતી મળે અને તેઓ તેનો લાભ લઈ શકે તે હેતુસર આજરોજ GUJARAT રાજ્ય યોગ બોર્ડના VADODARA જિલ્લા કોર્ડિનેટર ઇન્દ્રજીતસિંહ પરમાર, ડભોઈના યોગ કોચ અર્ચનાબેન પાંડે, સિનિયર યોગ શિક્ષિકા ગૌરીબેન ભટ્ટ તથા અન્ય શિક્ષકો દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કાર્યક્રમ યોજ્યો હતો. રાજ્ય સરકાર તથા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODIના સ્વસ્થ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે યોગ બોર્ડ સતત વિવિધ આરોગ્યમુખી કાર્યક્રમો હાથ ધરી રહ્યો છે, જે અંતર્ગત મેદસ્વિતા મુક્તિ અને જીવનશૈલી સુધારણા માટે ડભોઈમાં આ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિર દરમિયાન યોગ, પ્રાણાયામ, આહાર માર્ગદર્શન તથા દૈનિક જીવનશૈલી સુધારણા માટે નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. મેદસ્વિતા મુક્ત ડભોઈથી મેદસ્વિતા મુક્ત GUJARATના સંકલ્પ સાથે આ અભિયાનમાં ડભોઈના જનતા મોટી સંખ્યામાં જોડાય તે માટે ખાસ અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર. GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા VADODARA જિલ્લાના ડભોઈ મુકામે મેદસ્વિતા મુક્ત GUJARAT સ્વસ્થ GUJARAT અભિયાન અંતર્ગત આજે યોગ શિબિરનું આયોજન કરેલું છે. તો તારીખ 10 નવેમ્બર 2025થી તારીખ 30 ડિસેમ્બર 2025 સુધી આપ સૌ મિત્રો આ યોગ શિબિરમાં જોડાશો. યોગ શિબિરમાં જોડાવાનો સમય છે સવારે 7:30થી 9 વાગ્યા સુધી, તાલુકા નગર સેવા સદન, ડભોઈ સિવિલ કોર્ટની સામે. યોગના માધ્યમથી યોગ શિબિરમાં આપ જોડાઓ. યોગ શિબિરમાં જોડાઈ આપણા જીવનમાં મેદસ્વિતા મુક્ત GUJARAT સ્વસ્થ GUJARATની આ થીમના માધ્યમથી high BP, low BP, diabetes, cancer તથા માનસિક તણાવ જેવી ગંભીર બીમારીઓમાંથી પણ આપણે મુક્ત થઈએ એ હેતુથી GUJARAT સરકારના માધ્યમથી GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિરનું આયોજન થયું છે. તો હું આપ સૌને, ડભોઈની તમામ જનતાને અને ભારત દેશની તમામ જનતાને મેદસ્વિતા મુક્ત GUJARAT સ્વસ્થ GUJARATના માધ્યમથી, યોગના માધ્યમથી પોતાના જીવનને સ્વસ્થ બનાવો અને પોતાના જીવનના હેલ્થ, વેલ્થ અને હેપીનેસ ત્રણે ત્રણ પ્રાપ્ત કરો અને શરીર ખલુ ધર્મ સાધનમની વ્યાખ્યા થકી આપણા શરીરને સ્વસ્થ કરી આપણા જીવનના તમામ સુખોને આપણે માણીએ. તો આવો આપણે સૌ યોગ કરીએ. તારીખ 10 નવેમ્બર 2025એ આપ સૌ રજિસ્ટ્રેશન કરો, યોગ કરો અને સ્વસ્થ રહો, એ જ અપીલ કરીશ હું તમામ આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી. Thank you, ધન્યવાદ.